ટીવાય બીએના વિદ્યાર્થીઓ, ભાષા વિજ્ઞાનના અભ્યાસક્રમમાં તમારે ગુજરાતી ભાષાનો વિકાસ, ઉત્ક્રાંતિ એવો એક મુદ્દો છે અને તમે એમાં સતત મૂંઝાઈ રહ્યા છો. મારી મુશ્કેલી એ છે કે મને પીપીટી બનાવતા આવડતી નથી, એ મારી બહુ મોટી મુશ્કેલી છે. અને આ ટૉપિકની અંદર મારે જે કયા શબ્દમાંથી કયો શબ્દ ઉતરી આવ્યો એ શબ્દ બોલવાથી કદાચ તમને ન સમજાય. એક જ રસ્તો છે, હું આ ટૉપિક કરાવું પણ એની અંદર હું ફોટોગ્રાફ નાખીશ, તમારે જરાક ધ્યાનથી જોવું પડશે. બીજી એક વસ્તુ, આ વાંચવું પડે ધ્યાનથી. પરીક્ષા આવે ત્યારે નહીં જાગવાનું. આજે એક મિત્રએ લખ્યું છે, મેડમ મદદ નહીં કરો તો નાપાસ થઈશ. એવું ન ચાલે, જરાક વહેલા જાગવું પડે. પણ છતાંય કોઈ વિદ્યાર્થી નાપાસ થાય એવું શિક્ષક કદી નહીં ઈચ્છે. તમારા ટૉપિક આ પ્રમાણે છે. એક યુનિટની અંદર તમારે ભારતીય યુરોપીયથી અપભ્રંશ અને અપભ્રંશથી અર્વાચીન ગુજરાતી એવું એક યુનિટ છે. એક યુનિટમાં બે ભાગ કરવાના છે. અને ચોથું યુનિટ છે ગુજરાતી ભાષાના ત્રણ તબક્કા અને ગુજરાતી શબ્દની વ્યુત્પત્તિ. આ ચાર યુનિટ છે તમારા. પહેલું ભારતીય યુરોપથી અપભ્રંશ, બીજું અપભ્રંશથી અર્વાચીન ગુજરાતી અને ત્રીજું ગુજરાતીના ત્રણ તબક્કા. જોઈએ કેટલું થઈ શકે છે, શક્ય એટલું ટૂંકમાં કરીશ જેથી કરીને તમે યાદ રાખી શકો. ભાષા એ પરિવર્તનશીલ પદાર્થ છે. જેમ નદીનું પાણી એકનું એક પાણી તમે ફરી નથી જોતા, એ જ રીતે ભાષા પણ દરેક ક્ષણે પરિવર્તન પામતી હોય છે. મૂળભૂત રીતે ત્રણ પાસા આપણે પરિવર્તનમાં યાદ રાખવા પડે. એક વ્યાકરણગત પરિવર્તન, રૂપ પરિવર્તન, એક શબ્દ ભંડોળ પરિવર્તન અને એક અર્થ પરિવર્તન. તો તમે અર્થ સંકોચ, અર્થ વિસ્તાર ભણ્યા છો, ધ્વનિ પરિવર્તન તમે ભણો છો. અહીં એ બધું તમને કામમાં લાગશે, કારણ કે ભાષાનું પરિવર્તન તમે ભણી રહ્યા છો.
ભાષામાં પણ નદીના પાણી જેવું જ બનતું હોય છે. આપણને ખ્યાલ પણ ન આવે એ રીતે એ નિરંતર પરિવર્તન પામતી હોય છે. મૂળ સંસ્કૃતમાં પરિવર્તન થતાં થતાં કાળક્રમે તેમાંથી ગુજરાતી, હિન્દી, બંગાળી વગેરે અર્વાચીન ભારતીય આર્ય ભાષાઓનો જન્મ થયો. વર્તમાન ભાષાઓના બંધારણ, ધ્વનિ, શબ્દભંડોળ, ધાતુ, પ્રત્યય વગેરેમાં જે સામ્ય અને વૈષમ્ય આપણને જોવા મળે છે એને આધારે ભાષાશાસ્ત્રીઓ જગતની વિવિધ ભાષાઓનું વર્ગીકરણ કરતા હોય છે. વિશ્વમાં અસ્તિત્વ ધરાવતી લગભગ 2500 જેટલી ભાષાઓને ભાષાશાસ્ત્રીઓ 18 ભાષા કુળમાં વર્ગીકૃત કરીને પછી અભ્યાસ કરે છે. તમે ભાષા અધ્યયનની ત્રણ પદ્ધતિઓ પણ ઐતિહાસિક, તુલનાત્મક અને વર્ણનાત્મક એ પણ ભણ્યા છો, એ પણ આનો જ એક ભાગ છે. આપણી વર્તમાન ભાષાઓ જે કુળમાં આવી હોય તે સર્વનું એક આદિમ સ્ત્રોત હોય છે, જેમાંથી કાળક્રમે આ ભાષાઓ પરિવર્તન પામતી પામતી આજનું સ્વરૂપ પામે છે. ભારતીય ભાષાઓ આ રીતે જોઈએ તો ભારત યુરોપિયન, ઇન્ડો યુરોપિયન એ કુળમાંથી ઉદ્ભવી છે. આપણું મૂળ કુળ કયું? તો ઇન્ડો યુરોપિયન, ભારત યુરોપિયન. આમાંથી ટૂંકા પ્રશ્ન પણ આવી શકે. ગુજરાતી ભાષાના વિકાસક્રમને આનુવંશિકતાના આધારે આ રીતે દર્શાવી શકાય. જો હું અહીંયા તમને બતાવું છું, એનો તમને ફોટો પણ મોકલીશ કે મૂળ આદિમ ભારતીય યુરોપીય, એમાંથી આદિમ ભારતીય ઈરાની, એમાંથી બે ભાગ પડ્યા, ભારતીય આર્ય અને ઈરાની. આપણે ઈરાની બાજુ જવાનું નથી, આપણે ભારતીય આર્યને આગળ વધારીએ. ભારતીય આર્યમાંથી વૈદિક સંસ્કૃત, વૈદિક સંસ્કૃતમાંથી સાહિત્યિક સંસ્કૃત, સાહિત્યિક સંસ્કૃત પછી પ્રાકૃત ભાષાઓ, પ્રાકૃત પછી અપભ્રંશ, અપભ્રંશ પછી ગુર્જર અપભ્રંશ, ગુર્જર અપભ્રંશમાંથી જેને આપણે અર્વાચીન ગુજરાતીના ત્રણ તબક્કા કહે છે, એમાં પહેલો તબક્કો પ્રાચીન ગુજરાતી, બીજો તબક્કો મધ્યકાલીન ગુજરાતી અને ત્રીજો તબક્કો એટલે અર્વાચીન ગુજરાતી. અહીં સુધી તમારે ભણવાનું છે. તો જેને આપણે ભારત યુરોપીય કુળ કહીએ છીએ એના વિશે અત્યારે વધારે નહીં કરાવું, કારણ કે બહુ જ લાંબુ છે.
આર્યોના મૂળ વતન અને સ્થળાંતરો સાથે એને નાતો છે. ધ્યાનથી વાંચવું હોય તો જયંત કોઠારીની ભાષા પરિચયવાળું પુસ્તક વાંચજો. આદિમ ભાષા બોલનારા આદિમ ભારતીય યુરોપીય પ્રજાને વિરોસ અથવા આર્ય પ્રજા તરીકે ઓળખવામાં આવે. એ ક્યાં ને ક્યારે રહેતી હતી એના વિશે અનેક મત જાણીતા છે. આર્યોના મૂળ વતન અંગે પણ વિદ્વાનો એકમત નથી. એમના સ્થળાંતરો જુદી જુદી દિશામાં થયા. એક જૂથ ઈરાન અને ભારત સુધી પહોંચ્યું, એક જૂથ દક્ષિણ દિશા તરફ એશિયા માઇનરમાં ગયું, ત્રીજું જૂથ છેક દક્ષિણે ગ્રીસમાં સ્થિર થયું. આપણો નાતો છે ઈસવીસન પૂર્વે 2000 પછી ઈરાન અને ભારત પહોંચેલા આર્યોના જૂથ સાથે. એટલે પહેલું ભારત યુરોપીયથી ભારતીય આર્ય. ભારત યુરોપીય પ્રજાનું જે જૂથ ભારતમાં આવી વસ્યું તેના ભાષા વંશમાં ગુજરાતી ભાષા આવે. આ આર્યો અને તેની ભાષા વિશેની નોંધપાત્ર હકીકતો જો જોઈએ તો આ તમારે આટલા મુદ્દા યાદ રાખવા પડે છે. એમાં ભારત યુરોપીયથી ભારતીય આર્ય. પહેલો મુદ્દો, આર્યોની ભાષાનો જૂનામાં જૂનો નમૂનો આપણને ઋગ્વેદમાં મળે છે. ઋગ્વેદ ઈસવીસન પૂર્વે 1200ના અરસામાં રચાયેલો હોવાનું માની શકાય. એટલે મોટે ભાગે આર્યો ઈસવીસન પૂર્વે 1200ની આસપાસ ભારત આવ્યા હશે. બે, પ્રાચીન ભારતીય આર્ય જે ઋગ્વેદમાં જોવા મળે છે તથા પ્રાચીન ઈરાનિયન જે એમના ધર્મગ્રંથ અવેસ્તામાં જોવા મળે છે, એ બે એક જ મૂળની શાખા છે, કારણ કે એના ભાષા સ્વરૂપમાં સામ્યતા છે. જુઓ, આર્ય વૈદિક અને અવેસ્તન એટલે ઈરાની. આર્યની અંદર જે અસુર શબ્દ છે તે અવેસ્તનમાં અહુર થઈ જાય છે, પણ અર્થ જુદા છે. આર્યના અસુરનો અર્થ દાનવ છે, પણ અવેસ્તન અહુરનો અર્થ દેવ છે. આર્યમાં સોમ, જે અવેસ્તનમાં હોમ, પણ બેઉનો અર્થ ચંદ્ર. આર્યમાં મિત્ર સૂર્ય અને અવેસ્તનમાં મિઠ્ર, ઠ ને બે નીચે માત્રા ટ્ર જેવી, તો અર્થ બેઉ જગ્યાએ સરખા છે. આ નમૂનાઓ ભારતના આર્યોનો ઈરાનના આર્યો સાથેનો સંબંધ સ્થાપિત કરે છે. જો કે વૈદિક અસુરને મળતો અવેસ્તાનો અહુર, એનો અર્થ દેવ થાય છે. એટલે ઘણા વિદ્વાન આ બે વચ્ચે મતભેદ હોય એવું પણ કહે છે. ઋગ્વેદની રચના ઈસવીસન પૂર્વે 1200ના ગાળામાં થઈ, જ્યારે અવેસ્તાની જૂનામાં જૂની ગાથા ઈસવીસન પૂર્વે 600 પહેલાંની મળી નથી. એટલે આર્યો ઈરાનમાંથી ભારત આવ્યા હોય એવું સાબિત થઈ શકતું નથી. આર્યો પહેલાં જ્યાં રહેતા હશે ત્યાંથી ભારત આવ્યા હશે અને પછી ઈરાની આર્યો ત્યાં પછીથી ગયા હશે, એટલે કે ભારત ગયા હશે. તો તમારો પહેલો મુદ્દો ભારતીય યુરોપથી અપભ્રંશ, એની અંદર જ આપણે આ વાત કરી રહ્યા છે. એટલે પહેલો ભારતીય આર્ય, પહેલાં આપણે વાત કરી જે એ છે ભારત યુરોપીથી ભારતીય આર્ય. હવે ભારતીય આર્ય કેટલા મુદ્દા યાદ રાખવાના છે તમારે? ભારતીય આર્યમાં આ યાદ રાખવાનું છે. ભારતીય આર્યના મુખ્ય બે તબક્કા પડે છે. પહેલો તબક્કો જેને પ્રાચીન ભારતીય આર્ય કહેવામાં આવે છે, ઈસવીસન પૂર્વે 1500થી માંડીને ઈસવીસન પૂર્વે 500. પહેલાં તો વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ સમજી લેજો કે જ્યારે ઈસવીસન પૂર્વેની વાત હોય ત્યારે 1500, 1500 પછી 1400, પછી 1300, પછી 1200, પછી 1000, ઊંધું ચાલે એ યાદ રાખવાનું. ઈસવીસન પછી 500 પછી 1000 આવે, પણ ઈસવીસન પૂર્વેમાં 1000 પછી 500 આવે, ઊંધી ગાડી ચાલે. એ મગજમાં જો નહીં રાખો તો ગરબડ થશે. એટલે પહેલો તબક્કો જેને પ્રાચીન ભારતીય આર્ય, Old Indian Arya, OIA capital કહેવામાં આવે છે. ઈસવીસન પૂર્વે 1500થી ઈસવીસન પૂર્વે 500 સુધીના તબક્કાને પ્રાચીન ભારતીય આર્ય કહેવામાં આવે છે. એના બે ભાગ પાડે છે. વૈદિક, પ્રશિષ્ટ સંસ્કૃત વગેરેનો એમાં સમાવેશ થાય છે. એનો પહેલો મધ્યમ ભારતીય આર્ય, ઈસવીસન પૂર્વે 500થી 1000, ઈસવીસન 1000 સુધીની ભાષા ભૂમિકા, જેમાં પાલી, પ્રાકૃત, અપભ્રંશ વગેરેનો સમાવેશ થાય. પ્રથમ તબક્કો પ્રાચીન ભારતીય આર્ય, OIA, જેની અંદર ઈસવીસન પૂર્વે 1500થી ઈસવીસન પૂર્વે 500, જેમાં વૈદિક, પ્રશિષ્ટ સંસ્કૃતનો સમાવેશ થાય. પહેલું. બીજો મધ્યમ ભારતીય આર્ય, ઈસવીસન પૂર્વે 500થી ઈસવીસન 1000 સુધીની ભાષા ભૂમિકા, જેમાં પાલી, પ્રાકૃત, અપભ્રંશ વગેરેનો સમાવેશ થાય. અને ત્રીજો અર્વાચીન ભારતીય આર્ય, ઈસવીસન 1000થી આજ સુધીની ભાષા ભૂમિકા, જેમાં ગુજરાતી, મરાઠી, બંગાળી, હિન્દી, પંજાબી બધી જ ભારતીય ભાષાઓ દક્ષિણ ભારતની બાદ કરતા આવી જાય. તો ભારતીય આર્યના મુખ્ય ત્રણ તબક્કા. પહેલો તબક્કો પ્રાચીન ભારતીય આર્ય, ઈસવીસન પૂર્વે 1500થી ઈસવીસન પૂર્વે 500, જેમાં વૈદિક અને પ્રશિષ્ટ સંસ્કૃત. બીજો મધ્યમ ભારતીય આર્ય, ઈસવીસન પૂર્વે 500થી ઈસવીસન 1000, જેમાં પાલી, પ્રાકૃત, અપભ્રંશ વગેરે. અને ત્રીજો અર્વાચીન ભારતીય આર્ય, ઈસવીસન 1000થી આજ સુધીની બધી ભારતીય ભાષાઓ. તો પહેલો તબક્કો, એના ચાર પાંચ લક્ષણ યાદ રાખવાના. આ ભાષાને, પહેલા તબક્કાને ઓલ્ડ ઇન્ડો આર્યન, OIA કહેવામાં આવે છે. પ્રાચીન ભારતીય આર્યનો જૂનામાં જૂનો નમૂનો ઋગ્વેદ છે. ઋગ્વેદનો રચનાકાળ એટલે કે સંકલનકાળ ઈસવીસન પૂર્વે 1200નો ગણાય છે. અને આની અંદર પહેલાં ઋગ્વેદના પહેલાં નવ મંડળની ભાષાથી 10મા મંડળની ભાષા શબ્દભંડોળ, રૂપાખ્યાન વગેરેમાં જુદી પડે છે. એટલે એવું કહેવાય છે કે નવ મંડળ પહેલાં રચાઈ ગયા હશે. આર્યો એક સાથે ભારતમાં નહોતા આવ્યા, જુદા જુદા સમયે જુદી જુદી ટોળીમાં આવેલા, એટલે એમની ભાષા એકરૂપ ન હોય એ સમજી શકાય. એ ઉપરાંત આર્યો જ્યારે ભારતમાં આવ્યા ત્યારે અહીં જે લોકો વસતા હતા, ઓસ્ટ્રિક પ્રજા, નિગ્રોટુ પ્રજા, દસ્યુ જેને દ્રવિડ કહે છે, એ લોકોની ભાષા ઓલરેડી હતી. અને એટલે ઋગ્વેદના 10મા મંડળમાં ઓસ્ટ્રિક, નિગ્રોટુ અને દસ્યુના શબ્દોને પણ સમાવવામાં આવે છે. ઓસ્ટ્રિકો પાસેથી આ તબક્કાને નીચેના શબ્દો મળ્યા. દાખલા તરીકે નારિકેલ એટલે કે નાળિયેર, તાંબુલ તો પાન, હરિદ્રા તો હળદર, કરપાસ તો કપાસ, ઉંદુરુ તો ઉંદર, સરસપ એટલે સાપ. દ્રવિડો પાસેથી ઉલુખલ, લ દીર્ઘ, ઉલુખલ તો સાંભેલું, મયુર તો મોર, દંડ અણ અર્ધો તો એનો દંડ અનુસ્વારવાળો. તો આ પ્રકારની ભેળસેળને કારણે વેદકાળમાં ત્રણ જુદા જુદા સ્વરૂપના ભાષા સ્તર હોય પ્રચલિત એવું કહેવાય. તો ભારતીય આર્યનો આ પહેલો તબક્કો, જેને ઓલ્ડ ઇન્ડો આર્યન કહેવામાં આવે છે, અને એની અંદર ઓસ્ટ્રિકો, નિગ્રોટુ, દસ્યુ પાસેથી જે શબ્દો મળ્યા એ શબ્દો આપણે યાદ રાખવા પડે. ખાસ આ તમારે યાદ રાખવું જ પડે, ન યાદ રાખો તો ન ચાલે.
આ પહેલું જે સ્તર છે એ ઋગ્વેદમાં સામાન્ય રીતે જોવા મળતું પ્રાચીન ભાષા સ્વરૂપ, જે બ્રાહ્મણો, પુરોહિતો, દેવતાના સ્તોત્રો કે સૂક્તો તથા અન્ય ધાર્મિક કાવ્યો રચવા માટે વપરાતા. સૂક્તોની ભાષાથી વધુ વિકસિત મુકાબલે અર્વાચીન ભાષા સ્વરૂપ, જે બ્રાહ્મણો, પુરોહિતો, દેવતાના સ્તોત્રો કે સૂક્તો તથા અન્ય ધાર્મિક કાવ્યો રચવા માટે વપરાતા. અને ત્રીજું સ્તર હતું વધુ પરિવર્તન પામેલું તળપદું ભાષા સ્તર, જે સામાન્ય જનતા પોતાના રોજ બરોજના વ્યવહારમાં વાપરતી. આ ત્રણ પ્રકારના સ્તરવાળી ભાષા ત્યારે જોવા મળે છે. તો ભારતીય આર્યની પ્રાચીન ભૂમિકા, જેને આપણે ઓલ્ડ ઇન્ડો આર્યન કહ્યું, એને બે તબક્કામાં વહેંચવામાં આવે છે. પહેલાં એના શબ્દો યાદ રાખ્યા, હવે બે તબક્કા. પહેલો તબક્કો વૈદિક સંસ્કૃત, ઈસવીસન પૂર્વે 1200થી ઈસવીસન પૂર્વે 800. ઈસવીસનો યાદ રાખવી પડશે, તમારો છૂટકો નથી. અને વૈદિક સંસ્કૃતમાં આપણે કેટલું યાદ રાખીશું? ખાલી આટલું જ. આર્યોનું ભારતમાં આવેલું જૂથ, એણે વૈદિક સંહિતાઓનું ગ્રથન કર્યું. ઋગ્વેદ, અથર્વવેદ, યજુર્વેદ, સામવેદ જેવા વેદો આ વૈદિક સંસ્કૃતમાં રચાયા ઈસવીસન પૂર્વે 1200થી ઈસવીસન પૂર્વે 800. અને એનો બીજો ભાગ, બે તબક્કા, બીજો ભાગ, બીજો તબક્કો પ્રશિષ્ટ સંસ્કૃત, ઈસવીસન પૂર્વે 800થી ઈસવીસન પૂર્વે 400. આ ઈસવીસન પૂર્વે 800થી ઈસવીસન પૂર્વે 400 વચ્ચે શું થયું? તો ઈસવીસન પૂર્વે 400માં પાણીની અષ્ટાધ્યાયી ગ્રંથ રચે અને સંસ્કૃત ભાષાનું વ્યાકરણ રચી ભાષાને નિયમબદ્ધ કરે. પછીથી સંસ્કૃત ભાષા આગળ કોઈ વિકાસ બતાવતી નથી. નિયમબદ્ધ થયેલી ભાષા પછી ન વિકસે. સંસ્કૃત સામાન્ય જનતાની ભાષા મટી સાહિત્યની ભાષા તરીકે આ બીજા તબક્કે સ્થિર થઈ. જનતાનો એક નાનકડો સુશિક્ષિત વર્ગ જ બોલચાલની આ ભાષા એટલે કે સંસ્કૃતનો ઉપયોગ કરતો. પ્રશિષ્ટ સંસ્કૃતમાં નાટકો લખાયા, રામાયણ, મહાભારત જેવા ગ્રંથો લખાયા. લગભગ 12મી સદી સુધી છતાં પણ સંસ્કૃત એક કડીરૂપ ભાષા તરીકે સમગ્ર દેશમાં કામ આપતી. સાહિત્ય સર્જન, શાસ્ત્ર રચના, વાદ વિવાદ વગેરે ખાસ્સા 12મી સદી સુધી સંસ્કૃતમાં થતું, પણ મોટે ભાગે પછીથી એમાંથી ઉતરી આવેલી ભાષાઓ વધારે વપરાતી. તો ભારતીય આર્યનો પહેલો તબક્કો એટલે ઓલ્ડ ઇન્ડો આર્યન, એની અંદર યાદ રાખવાના શબ્દો અને યાદ રાખવાના એના બે તબક્કા, વૈદિક સંસ્કૃત અને પ્રશિષ્ટ સંસ્કૃત. હવે ભારતીય આર્યનો બીજો તબક્કો, જેને મધ્યમ ભૂમિકા અથવા મિડલ ઇન્ડો આર્યન MIA, પેલાને OIA કહેતા હતા અને MIA, ઈસવીસન પૂર્વે 500થી ઈસવીસન 1000 સુધીની ભાષા ભૂમિકા. મનમાં યાદ રાખવાનું, ઈસવીસન પૂર્વે 1500થી ઈસવીસન પૂર્વે 500 પહેલો તબક્કો, ઈસવીસન પૂર્વે 500થી ઈસવીસન 1000 બીજો તબક્કો અને તૃતીય તબક્કો ઈસવીસન 1000થી આજ સુધીનો. આ આપણા મનમાં એકદમ બેસી જવું જોઈએ. આ બીજા તબક્કાને મિડલ ઇન્ડો આર્યન MIA કહેવામાં આવે છે. વૈદિક સંસ્કૃત કાળક્રમે સાહિત્યિક ભાષા તરીકે સ્થિર થઈ ત્યારે લોક વ્યવહારમાં કેટલીક બોલીઓ અસ્તિત્વમાં આવી. મહાવીર ઈસવીસન પૂર્વે 525 અને બુદ્ધ ઈસવીસન પૂર્વે 500. મગધ દેશમાં પંડિતો અને શિષ્ટ વર્ગમાં પ્રચલિત સંસ્કૃત ભાષામાં ઉપદેશ આપવાને બદલે સંસ્કૃત કરતાં સરળ એવી તત્કાલીન લોકબોલીમાં એમણે ઉપદેશ આપવાનું પસંદ કર્યું. આ રીતે પૂર્વની બોલીને પ્રતિષ્ઠા અને ગૌરવ મળ્યા. એના પગલે વિકાસ પામી રહેલી મધ્ય, ઉત્તર અને પશ્ચિમની જનબોલીઓ પણ આગળ આવવા લાગી. આ ભારતીય આર્યનો બીજો એટલે કે મધ્યમ તબક્કો છે. જે જનબોલીઓ આ રીતે શિષ્ટ વ્યવહાર અને સાહિત્ય વગેરેમાં પ્રતિષ્ઠિત થઈ એને પ્રાકૃત તરીકે ઓળખવામાં આવી. પ્રાકૃતના બે થર સ્વીકારવામાં આવે છે. એક પ્રથમ થરની પ્રાકૃત અને બે દ્વિતીય થર, થર સ્તર જે પોતે પ્રાકૃત. પ્રથમ થરની પ્રાકૃતમાં ઈસવીસન પૂર્વે 1200થી ઈસવીસન પૂર્વે 500 વેદકાળનું તળપદું ભાષા સ્વરૂપ એટલે કે જનબોલીઓ, પણ એના કોઈ નમૂના નથી મળતા એટલે એના વિશે કોઈ નિશ્ચિતપણે કહી શકતું નથી. બીજું દ્વિતીય થરની પ્રાકૃત ઈસવીસન પૂર્વે 500થી ઈસવીસન 1000, જેને સાહિત્યિક પ્રાકૃત કહેવામાં આવે છે અને એના નમૂના મળે છે એટલે એની વાત થઈ શકે. તો પહેલાં પૂર્વકાલીન પ્રાકૃત ભાષાઓ. આ સાહિત્યિક પ્રાકૃત, જો પ્રાકૃતના બે થર, પ્રથમ થરની પ્રાકૃત, દ્વિતીય થરની પ્રાકૃત. દ્વિતીય થરની પ્રાકૃતને સાહિત્યિક પ્રાકૃત કહેવામાં આવે છે કારણ કે એના નમૂના મળે છે. આ સાહિત્યિક પ્રાકૃતને ત્રણ તબક્કામાં વહેંચવામાં આવે છે. ગોટાળા નહીં કરતા. મૂળ બે પ્રાકૃતના ભાગ, પ્રથમ થરની પ્રાકૃત, બીજા થરની. પ્રથમ થરના નમૂના નથી મળતા એટલે એની ચર્ચા આપણે કરતા નથી. દ્વિતીય થરની પ્રાકૃતને સાહિત્યિક પ્રાકૃત કહેવામાં આવે છે અને સાહિત્યિક પ્રાકૃતના ત્રણ તબક્કા. એક, પૂર્વકાલીન પ્રાકૃત ભાષાઓ, ઈસવીસન પૂર્વે 500થી ઈસવીસનનો આરંભ. બૌદ્ધ ગ્રંથો કયા? ત્રિપિટક, જાતક, મહાવંશ. એની અંદર જે પાલી બોલી વપરાય છે, અશોકના શિલાલેખોમાં જે બોલી વપરાય છે, ભાષા વપરાય છે, એ આ પૂર્વકાલીન પ્રાકૃત ભાષાઓ છે. પાલી લોકોની ભાષા હતી, આથી જ બુદ્ધ અને મહાવીરે પાલીમાં ઉપદેશ આપવાનો શરૂ કર્યો. એ લોકભોગ્ય બન્યો. પંડિતોની ભાષા બની ચૂકેલ સંસ્કૃતથી કંટાળેલા લોકો જલ્દી જલ્દી પાલી જેવી સરળ ભાષા તરફ વળ્યા. બુદ્ધ અને મહાવીરના ઉપદેશ પછી ઘણા સમય પછી એને સંકલિત કરવામાં આવતો, એટલે એની અંદર પછીના ભાષા સ્તર પણ થોડેક અંશે ભળ્યા હોય એવું કહી શકાય. બીજું, આ કયું હતું? પહેલાં પૂર્વકાલીન પ્રાકૃત. બીજી છે ઉત્તરકાલીન પ્રાકૃત, ઈસવીસનના આરંભથી ઈસવીસન 600. અશોક પછીના શિલાલેખોની, સંસ્કૃત નાટકોમાં સ્ત્રીઓ તથા નીચલા વર્ગના લોકો બોલે તે, પછી વરરુચિ, હેમચંદ્રાચાર્ય જેમના વ્યાકરણો રચ્યા તે, બૃહદ કથા જેવા નમૂના જેના મળે છે તે પ્રાકૃત ભાષાનો સમાવેશ આ ઉત્તરકાલીન પ્રાકૃતમાં થાય છે. વ્યાપકપણે ઉત્તરકાલીન પ્રાકૃતને ચાર ભાગમાં વહેંચવામાં આવે છે. એક, પૈશાચી પ્રાકૃત. બે, શૌરસેની પ્રાકૃત. ત્રણ, માગધી પ્રાકૃત અને ચાર, મહારાષ્ટ્રી પ્રાકૃત. એમાં પૈશાચી પ્રાકૃતમાંથી હિન્દુકુશની દક્ષિણમાં ભારતના ઉત્તર પશ્ચિમ ભાગની બોલાતી પૈશાચી પ્રાકૃત. બે, શૌરસેની પ્રાકૃત. આ વિસ્તાર છે, કઈ ભાષા ક્યાં બોલાતી, પૈશાચી ક્યાં બોલાતી, શૌરસેની ક્યાં બોલાતી, માગધી અને મહારાષ્ટ્રી, એના વિસ્તાર આપેલા છે. અને ત્રીજો ભાગ અંતિમ પ્રાકૃત, ઈસવીસન 600થી ઈસવીસન 1000. પૌમચરીય, પઉમચરીય જેવા ગ્રંથમાં જોવા મળતી, હેમચંદ્રાચાર્યના વ્યાકરણમાં નિબદ્ધ થયેલ અને જેને અપભ્રંશ કહેવામાં આવે છે એ ભાષા ભેદ એટલે અંતિમ પ્રાકૃત, જેને કહેવામાં આવે છે અપભ્રંશ. ચાર પ્રાકૃતોનું ઉત્તરકાલીન વિકસિત રૂપ એ અપભ્રંશ. શુદ્ધ સંસ્કૃત ન હોય એટલે કે અપભ્રષ્ટ ગીરા એટલે અપભ્રંશ. બીજો અર્થ તે મધ્યમ ભારતીય આર્ય સમયની એક પ્રચલિત ભાષા તે અપભ્રંશ. જુદા જુદા અર્થ આપવામાં આવ્યા છે, પણ એનો અર્થ એ કોઈ નિકૃષ્ટ ભાષા છે કે ઉતરતી છે એવું નથી. પ્રાકૃત શબ્દ જેમ અમુક દેશ કે અમુક કાળની ભાષા માટે નથી, પરંતુ સ્વાભાવિક ભાષાનો સૂચક છે, તે જ રીતે અપભ્રંશ શબ્દ પણ અમુક દેશ કે અમુક કાળની ભાષાને બદલે ભ્રંશ પામેલી ભાષાનો સૂચક છે. અમુક દેશ કે અમુક જાતિની ભાષા માટે અપભ્રંશ શબ્દનો પ્રયોગ નથી. આપણે એવું જ કહીશું, અંતિમ પ્રાકૃતો ઈસવીસન 600થી ઈસવીસન 1000 એને અપભ્રંશ કહેવામાં આવે છે. આની અંદર બે મત જાણીતા છે, પૂર્વ પક્ષ અને ઉત્તર પક્ષ. પૂર્વ પક્ષના વિદ્વાનો માને છે કે પ્રાકૃત ચાર પ્રાકૃતમાંથી ચાર અપભ્રંશ થઈ. મહારાષ્ટ્રી પ્રાકૃતમાંથી મહારાષ્ટ્રી અપભ્રંશ, શૌરસેની પ્રાકૃતમાંથી ગૌર્જર અપભ્રંશ. જ્યોર્જ ગ્રિયર્સન જેવા વિદ્વાન એમ માનતા કે જેટલી પ્રાકૃત હતી એટલી અપભ્રંશ થઈ. આનો પ્રતિપક્ષ એટલે યાકોબસન, આલ્સફોર્ડ, ભારતી મોદી આપણા અને હરિવલ્લભ ભાયાણી જેવા વિદ્વાનો માને છે કે અપભ્રંશ એક જ ભાષાભેદ હતો અને તે કેવળ પશ્ચિમ કાંઠાના પ્રદેશ સાથે સંકળાયેલો હતો. આ પક્ષ એમ માને છે કે અપભ્રંશ નામે ઓળખાતી ભાષાને પ્રાકૃતો સાથે કશી લેવા દેવા નહોતી. અપભ્રંશ એ સ્વતંત્ર ભાષા છે અને ભારતના પશ્ચિમ કિનારાના રાજસ્થાન, મારવાડ, મેવાડ, ગુજરાત, મહારાષ્ટ્ર, ખાનદેશ વગેરે પ્રદેશમાં એ બોલાતી. આ બેઉમાં આ પ્રતિપક્ષ એટલે કે ભાયાણી સાહેબ, ભારતી મોદી વગેરેનો મત વધારે સ્વીકૃત છે, કારણ કે અપભ્રંશ શબ્દનો સ્પષ્ટ પ્રયોગ સર્વપ્રથમ પતંજલિએ મહાભાષ્યમાં કરેલો, ઈસવીસન પૂર્વે 200. એમના કહેવા પ્રમાણે સંસ્કૃતના ધોરણે જે કંઈ ભાષા ભ્રષ્ટતા હોય એને અપભ્રંશ તરીકે ઓળખવી. રાજશેખર 10મી સદીમાં કાવ્ય મીમાંસામાં એવું કહે છે કે સંસ્કૃતને મુખ, પ્રાકૃતને હાથ, અપભ્રંશને જંઘા અને પૈશાચીને પગ, એવું રાજશેખર કહે છે. હેમચંદ્રાચાર્ય સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના ગ્રંથના 8મા અધ્યાયમાં અપભ્રંશ અંગે વિદ્વતાપૂર્ણ ચર્ચા કરે છે અને અપભ્રંશની એક આખા સ્વરૂપ અને લક્ષણો પણ આપે છે. કઈ અપભ્રંશમાંથી કઈ આજની ભાષા આવી એનો ફોટો પણ હું તમને મોકલીશ. શૌરસેનીમાંથી પશ્ચિમી હિન્દી, નાગર અપભ્રંશ, રાજસ્થાની, ગુજરાતી. પૈશાચી અપભ્રંશમાંથી લહંદા અને પંજાબી. વ્રાચડમાંથી સિંધી, ખસમાંથી પહાડી, મહારાષ્ટ્રીમાંથી મરાઠી, અર્ધમાગધીમાંથી પૂર્વી હિન્દી અને માગધીમાંથી ચાર બિહારી, બંગાળી, ઉડિયા, આસામી. શા માટે જેને બંગાળી આવડે ને ઉડિયા પણ આવડે ને આસામી પણ આવડે, એનો જવાબ અહીં પડેલો છે, કારણ કે મૂળ માગધીમાંથી એ ઉતરી આવ્યા છે.
તો ભારતીય આર્ય ભાષાઓના ઇતિહાસમાં અપભ્રંશનું સ્થાન માધ્યમિક ભારતીય આર્ય ભૂમિકામાં છે. વિકાસની દ્રષ્ટિએ એ પ્રાકૃતો કરતાં વધારે વિકસિત અને હિન્દી, ગુજરાતી વગેરે અર્વાચીન ભારતીય આર્ય ભાષાઓની વધારે નજીક છે. તો અહીં આગળ આપણે એક તબક્કાની વાત પૂરી કરી.